આજની મારી રચના છે સ્ફુરણા. એવા વહેમમાં હતી નદીઓ, એવા વહેમમાં હતી નદીઓ, તેમના વગર માણસો તરસ્યા મરી જશે. સમુદ્રનું બાષ્પીભવન વરસાદ વરસાવી ગયું. સમુદ્રનું બાષ્પીભવન વરસાદ વરસાવી ગયો. બંધ બાંધ્યો હતો, બંધ બાંધ્યો હતો, આંખનું સરોવર છુપાયું હતું. એક દુઃખનું મોજું આવ્યું, એક દુઃખનું મોજું આવ્યું. બંધ તૂટ્યો, સરોવર રડી પડ્યું. બંધ તૂટ્યો, સરોવર રડી પડ્યું. સંતાનો બે હતા, સંતાનો બે હતા મા બાપના, ડાબી જમણી આંખ. બુઢાપાનો સહારો હતો, બુઢાપાનો સહારો હતો. ઉંમર વધી, અપેક્ષાઓ વધી. ઉંમર વધી, અપેક્ષાઓ વધી, વજન વધ્યું લાગણીનું, વજન વધ્યું લાગણીનું. ફક્ત સંતાનો જ અલગ થયા, ફક્ત સંતાનો જ અલગ થયા. શસ્ત્રોથી રમાય છે યુદ્ધો, શસ્ત્રોથી રમાય છે યુદ્ધો. ભૂમિ છીનવાય છે, ભૂમિ છીનવાય છે. પૈસે પૈસો કમાય છે, પૈસે પૈસો કમાય છે. કમાણી ફક્ત બુદ્ધિથી, કમાણી ફક્ત બુદ્ધિથી. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.